ખેડૂત ભાઈઓ, ખેડૂત તરીકે આપણે આપણા વાવેતર માટે પાક ધિરાણ લેવું જોઈએ કે ન લેવું જોઈએ, આ જે સવાલ ઘણી વખત ચર્ચાય છે, તો એને માટે કોઈ સ્પેશિયલ એડવાઇઝરી નથી હોતી, એને માટે કોઈ ખાસ સલાહ પણ નથી હોતી. સવાલનો જે જવાબ છે એ એટલો જ હોઈ શકે કે જે ખેડૂતને જરૂરિયાત હોય એ ખેડૂતે પાક ધિરાણ લેવું જોઈએ. જે ખેડૂતને જરૂરિયાત નથી એના માટે કોઈ મુદ્દો નથી. હવે કેટલા ખેડૂતોને જરૂરિયાત હોઈ શકે, કેટલા ખેડૂતોને જરૂરિયાત ન હોઈ શકે, એના આંકડાઓ પણ ખેડૂત તરીકે આપણે બધા સમજતા હોઈએ છીએ. મહત્તમ આપણે જોઈએ તો લગભગ 75થી 80% ખેડૂત તરીકે આપણી સ્થિતિ એવી હોય છે કે આપણે પાક ધિરાણ લેવું પડે. 20થી 25% ખેડૂતો એવા સદ્ધર હોય છે કે એમણે પાક ધિરાણ લેવાની જરૂર નથી પડતી, કારણ કે એમને બીજા કોઈ વ્યવસાયોનો સહકાર હોય છે. પોતાના પરિવારમાં બીજો કોઈ વ્યવસાય કરતા હોય અને એમાંથી સારી આવક કરતા હોય, એવો પરિવારમાં એકાદ બે સભ્યો હોય તો એમને ખેતી માટે પાક ધિરાણની જરૂર નથી પડતી. પણ જેમનો સંપૂર્ણ આધાર ખેતી ઉપર છે એવા પરિવારોએ પાક ધિરાણ લીધા વિના ખેતી સારી રીતે કરવી શક્ય નથી. અને તેથી આજે આપણે પાક ધિરાણ પર ચર્ચા કરીએ છીએ અને ખાસ કરીને ખેડૂતે ક્યાંથી પાક ધિરાણ લેવું, આ ચર્ચા સૌથી અગત્યની છે, એટલે આપણે એના પર વાત કરીએ છીએ. મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે પાક ધિરાણ પર જે ચર્ચા કરવી છે એ ચર્ચા એટલા માટે કરવી છે કે અત્યારના દિવસો એટલે ખેડૂત માટે ખર્ચના દિવસો. પાયાનો ખર્ચ ખૂબ મોટો હોય છે આપણી ખેતીમાં અને તેથી પાયાના ખર્ચમાં ખૂબ મોટા પાયે પૈસાની આપણને જરૂર પડતી હોય છે. ખાતર, બિયારણ, પ્રાથમિક મજૂરી અને બાકીના જે કઈ ખર્ચાઓ આપણા વાવેતર માટે લાગતા હોય છે, આ તમામ ખર્ચાઓમાંથી મોટા ભાગનો ખર્ચો આપણે અત્યારના દિવસોમાં કરવો પડતો હોય છે, ખરીફ સિઝન એટલે કે ચોમાસું ઋતુના પાક માટે. હવે આ જે જરૂરિયાત છે આપણી, એ જરૂરિયાતના હિસાબથી જ સરકાર અને સરકાર દ્વારા ઊભી થયેલી વ્યવસ્થાઓ આપણને આ સમય દરમિયાન પાક ધિરાણના રૂપમાં નાણાં પૂરા પાડતી હોય છે અને એ નાણાંમાંથી આપણે આપણી જરૂરિયાતો પૂરી કરતા હોઈએ છીએ. જે ખેડૂતોએ પાક ધિરાણ લેવાની જરૂર હોય છે એવા ખેડૂતોએ પાક ધિરાણ લેતી વખતે ક્યાંથી પાક ધિરાણ લેવું, આ મુદ્દો અગત્યનો હોય છે. પાક ધિરાણ લેવું કે ન લેવું એ સવાલ એમને માટે હોતો જ નથી. પાક ધિરાણ લેવું જ પડતું હોય છે, પણ ક્યાંથી લેવું આ એક સમજદારી ભર્યો સવાલ છે અને એનો જવાબ આપણે ગોતવાનો છે. એટલા માટે ગોતવાનો છે કે કેટલીક જગ્યાએથી ધિરાણ લીધા પછી આપણને કેટલો ઘસારો પડે છે અને કેટલીક જગ્યાએથી ધિરાણ લીધા પછી આપણે એવા વધારાના ઘસારાથી બચી જતા હોઈએ છીએ. તો સૌથી સલામત ધિરાણ માટેની વ્યવસ્થા ખેડૂત માટે કઈ છે? તો ખેડૂત માટે સૌથી સલામત ધિરાણ મેળવવા માટેની અને વ્યવહાર કરવા માટેની સૌથી સલામત જગ્યા છે દરેક ગામની પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી, જેને આપણે સેવા સહકારી મંડળી બોલતા હોઈએ. અગર તો 4 કે 5 ગામ, 2 ગામની સંયુક્ત મંડળી હોય તો જૂથ મંડળી આપણે એને કહેતા હોઈએ છીએ. અને મોટા ભાગે આપણા ગુજરાતમાં પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ બહુ સારી રીતે કામ કરે છે. કેટલાક ગામમાં કેટલાક એવા આગેવાનો આ સંસ્થાઓમાં ઘૂસી ગયા હોય તો એના કારણે એનો વહીવટ બગડ્યો હોય એવું બને, પણ મોટા ભાગે ખૂબ સારી રીતે આ વ્યવસ્થા આપણે ત્યાં ચાલે છે. તો એક ખેડૂત તરીકે આપણે સેવા સહકારી મંડળી મારફત જો ધિરાણ લીધું છે તો ફાઇલના ખર્ચમાંથી આપણે સૌથી પહેલા બચી જઈએ છીએ. કોઈ પણ બેંકમાંથી જ્યારે આપણે ધિરાણ લઈએ છીએ ત્યારે એને માટે આપણે કમસે કમ એક ઘસારો તો ભોગવવો જ પડે છે ને એ ઘસારો છે ફાઇલના ખર્ચનો. સેવા સહકારી મંડળીનું ધિરાણ છે તો ફાઇલનો કોઈ ખર્ચો આપણે કરવો પડતો નથી. બીજા નંબરમાં સેવા સહકારી મંડળીના સભ્ય તરીકે જે કાંઈ ધિરાણ આપણે લીધું છે એ ધિરાણ પર સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને મળી અને સંપૂર્ણપણે જે વ્યાજ આપણને રિટર્ન આપે છે, 7% વ્યાજ આપણે ધિરાણની સાથે ભરવું પડે છે ચુકવણી વખતે, પણ ત્યાર પછી એ વ્યાજ જ્યારે આપણને રિટર્ન મળે છે ત્યારે સેવા સહકારી મંડળીના સભાસદોએ જે ધિરાણ લીધું છે એમને વ્યાજ રિટર્ન ઝડપથી મળે છે. હવે એનું કારણ શું છે? તો એનું કારણ એ છે કે સેવા સહકારી મંડળીઓ, દરેક ગામની સેવા સહકારી મંડળીઓ પોતપોતાની જિલ્લા સહકારી બેંકની સાથે જોડાયેલી હોય છે અને જિલ્લા સહકારી બેંકો જે કોઈ હોય છે એનો વહીવટ સંપૂર્ણપણે જિલ્લાના ખેડૂત આગેવાનો દ્વારા થતો હોય છે અને દરેક જિલ્લાના ખેડૂત આગેવાનો અંદરથી એવું ઈચ્છતા હોય છે કે મારા જિલ્લાના ખેડૂતોને, મારા ખેડૂત પરિવારોને સમયસર લાભ, પૂરતો લાભ અને યોગ્ય સ્વરૂપમાં, યોગ્ય પ્રમાણમાં લાભ મળવો જોઈએ એ અમારી જવાબદારી છે. અને એ જવાબદારી નિભાવવા માટે આપણા ખેડૂત આગેવાનો દરેક જિલ્લાએ જિલ્લા સહકારી બેંકમાં કામ કરે છે. અને સરકાર તરફથી ઘણી વખત તો એવું બને છે કે સરકાર તરફથી વ્યાજ રિટર્ન ન મળ્યું હોય તો પણ વ્યાજ ભર્યા પછી, એટલે કે માર્ચ મહિનો પૂરો થયા પછી એપ્રિલ, મે અને જૂન આ 3 મહિના દરમિયાન કેટલીક જિલ્લા સહકારી બેંકો પોતાના દરજ્જેથી સંપૂર્ણપણે વ્યાજ રિટર્ન ખેડૂતોના ખાતામાં આપી દે છે. સરકાર 3 મહિને, 4 મહિને, 6 મહિને જ્યારે આપે ત્યારે બેંકના પોતાના ખાતામાં જમા થાય છે, બેંક અગાઉથી આપી દે છે. અને આવું જે બેંકો કરે છે એ બેંકો ખેડૂતોના જે વળતરની અપેક્ષા છે, ખેડૂતોની જે જરૂરિયાત છે એને ધ્યાનમાં લઈને આપી દે છે. હવે એની સામે પ્રાઇવેટ બેંકો જે છે એ સરકાર તરફથી વ્યાજ રિટર્ન થયા પછી પણ ક્યારેક ક્યારેક 3-3 મહિના, 4-4 મહિના સુધી આપણા ખેડૂતના એકાઉન્ટમાં એની અસર નથી આપતા, આપણને એ વ્યાજ રિટર્ન નથી આપતા અને એ પોતાના હેતુ માટે વાપરે છે. આપણે જ્યારે પૂછપરછ કરીએ ત્યારે આપણને જુદા જુદા જવાબો મળે છે. ખેડૂત તરીકે આપણે દરરોજ તો બેંકે જઈ શકતા નથી, 2, 3, 4 મહિને એક વખત આપણે બેંકમાં જઈ અને તપાસ કરતા હોઈએ છીએ. રહી વાત સરકારી બેંકોની, તો સરકારી બેંકો જે કોઈ છે, પછી એ દેના બેંક હોય, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હોય કે કોઈ પણ બેંક ઓફ બરોડા હોય, આ બધી બેંકો જે છે એ સરકાર આપે એટલે તરત આપણને આપી દે છે. પણ સરકાર ક્યારેક 3 મહિના આપે, ક્યારેક 4 મહિના આપે અને ક્યારેક 6 મહિના પણ લગાડતી હોય છે. એમાંથી ઘણી વખત એવું પણ બને છે કે એક સરકાર એટલે કે રાજ્ય સરકાર આપી દે કેન્દ્રનું બાકી રહે, કેન્દ્ર સરકાર આપી દે રાજ્યનું બાકી રહે. એટલે આવા કારણોસર આપણો મુદ્દો, આપણું રિટર્ન મોટા ભાગે બેંકમાં ટીંગાઈ રહેતું હોય છે. ક્યારેક 4 મહિના ટીંગાઈ રહે, ક્યારેક 6 મહિના ટીંગાઈ રહે અને ક્યારેક આખું વર્ષ પણ જતું રહે છે. પણ એની સામે સહકારી મંડળીમાંથી ધિરાણ લેતા જે કોઈ સભાસદો ખેડૂતો છે એમને લગભગ વર્ષ પૂરું થયા પછીના 3 મહિના દરમિયાન રિટર્ન મળી જતું હોય છે. જે ગામમાં મંડળીઓ સારી રીતે કામ ન કરતી હોય એવા ગામોને બાદ કરતા દરેક ગામના ખેડૂતોને વ્યાજ વળતર સમયસર મળી જાય છે. પૂરતા પ્રમાણમાં ખેડૂતને ધિરાણ મળે છે અને ધિરાણનો જે વ્યાજ દર છે એ સમગ્ર દેશમાં સમાન ધોરણે 7%ના ધોરણે છે. એમાં ક્યાંય પણ વધારો ઘટાડો શક્ય નથી. કોઈ પણ બેંકમાં વધારે લઈ શકતું નથી, અગર તો કોઈ પણ મંડળીમાં વધારે લઈ શકતું નથી. એટલે ધિરાણની જે બાબત છે, ધિરાણની જે આપણી જરૂરિયાત છે ખેડૂતોની, આ પૂરી કરવા માટે આપણે જ્યારે ધિરાણ લેવાની જરૂર છે ત્યારે સૌથી પહેલો અને શ્રેષ્ઠ વિકલ્પ આપણી પાસે આપણી ખેડૂત સહકારી મંડળી છે અને ખેડૂત સહકારી મંડળીના સંપર્કમાં રહી અને આપણે ધિરાણનું કામકાજ કરીશું તો આપણને કેટલા ઘસારાથી આપણે બચી જઈશું મિત્રો. તો આજના દિવસે ધિરાણના મુદ્દાને લઈને કેટલીક અસમંજસતાઓ અને કેટલાક સવાલ જવાબો ખેડૂતો તરફથી જે થઈ રહ્યા છે એને ધ્યાનમાં લઈ અને આપણે આ વિડીયો બનાવ્યો છે. ત્યારે ધિરાણ મેળવતા, મેળવવા માંગતા, અગર તો એના વિશે કાંઈ પણ જાણવા માંગતા ખેડૂતો આ વિડીયો મહત્તમ જોવે એટલા માટે આપણા દરેક દર્શકોને વિનંતી કે આપણો આ વિડીયો દરેક ખેડૂતો સુધી આપ સૌ પહોંચાડશો. જય કિસાન, જય ભારત.